બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી આજે દાંતા ખાતે રેલી અને રોડ શો યોજ્યો. રોડ શો અને સભા યોજી રેખાબેન ચૌધરી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આમ તો દાંતા વિસ્તાર એ કોંગ્રેસનો ગઢ કહેવાય છે, પરંતુ બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપને દાંતા અમીરગઢ પંથકમાં સારી લીડ મળી હતી. આ વખતે પણ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં ભાજપને દાંતા અમીરગઢ પંથક મોટી લીડ મળવાની સંભાવના છે. દાંતા ખાતે ભાજપ ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ સભા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, લોકો જોડાયા. દાંતા ખાતે જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને ઉમેદવાર રેખાબેને કાર્યાલયનું ઉદ્ઘાટન કરી કીર્તિસિંહ વાઘેલાએ એ કહ્યું હતું કે મોદી સરકારમાં અનેક વિકાસના કામો થયા છે, અનેક યોજનાઓ થકી લોકોને લાભ મળ્યા છે. આજના કાર્યક્રમની અંદર જનતા જનાર્દન અહીં ઉપસ્થિત રહી છે અને એ ઉપરથી એવું લાગે છે કે અગાઉની લોકસભાની ચૂંટણીમાં દાંતા વિધાનસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને આઠ હજારથી વધારે મતોથી લીડ મળી છે. આ ચૂંટણીમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરી વડાપ્રધાન બને એ માટે દાંતા વિધાનસભા વિસ્તારને અમે ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકો જનહિતને જનકલ્યાણના જે વિકાસના કામો થયા છે, આ વિકાસ યાત્રાને આગળ વધારવા માટે ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં આ વિસ્તારના લોકો ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય અપાવશે.
ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા લોકસભા સીટના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરીના દાંતા વિધાનસભાના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ઉદ્ઘાટનનો આજનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી સાથે ભારતીય જનતા પાર્ટીના વિસ્તારના સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ, કાર્યકર્તા મિત્રો તેમજ વિશાળ સંખ્યામાં દાંતા વિધાનસભામાંથી લોકો અહીં ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં આપ સૌ જોઈ શકો છો કે જે રીતે આ કાર્યક્રમમાં દાંતા વિસ્તારની જનતા જનાર્દન અહીં ઉપસ્થિત રહી છે, એ ઉપરથી એવું લાગે છે કે અગાઉની લોકસભાની ચૂંટણીમાં દાંતા વિધાનસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને આઠ હજારથી પણ વધારે મતોની લીડ મળી હતી. આ ચૂંટણીમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરી બને એ માટે દાંતા વિધાનસભા વિસ્તારને અમે ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકો જનહિતને જનકલ્યાણના જે વિકાસના કામો થયા છે, આ વિકાસ યાત્રાને આગળ વધારવા માટે સાતમી મેના રોજ ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફી જંગી મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને જલવંત વિજય બનાવશે.
ખાસ કરીને આપને પૂછવા માંગીશ કે જે રીતે બીજા નેતાઓ જે છે રોઈ અને ઇમોશનલ કરીને વોટની માગણી કરે છે, વિકાસની વાતો થતી નથી, શું કહેશો?
બનાસકાંઠાની જનતા જનાર્દન ખૂબ સમજુ છે, ખૂબ શાણી છે. આ લોકસભાની ચૂંટણી એ દેશના વિકાસની ચૂંટણી છે. દેશનું ઉજ્જવળ ભવિષ્ય કોના હાથમાં સુરક્ષિત છે એની ચૂંટણી છે. દેશની જનતા અને બનાસકાંઠાની જનતા એ મોદી સાહેબના હાથમાં દેશ સુરક્ષિત છે એવું માને છે અને મોદી સાહેબની ગરીબ કલ્યાણ અને જનહિત કલ્યાણની જે યોજનાઓ છે, જેના થકી અનેક ગરીબોનો ઉત્કર્ષ થયો છે, વિકાસ થયો છે, સામાન્ય લોકોના જીવનમાં બદલાવ આવ્યો છે. આ બાબતને ધ્યાનમાં રાખી અને બનાસકાંઠાની જનતા ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરશે, મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે મતદાન કરશે.
પહેલી વાર બીજો પક્ષ આવ્યો છે, બાપ પાર્ટી આવી, કેટલી અસરકારક રહેશે?
મિત્રો, લોકતંત્રની અંદર હરેક વ્યક્તિ, હરેક પાર્ટીને ચૂંટણી લડવાનો હક અને અધિકાર છે. આ લોકસભાની ચૂંટણીમાં કોઈપણ પાર્ટી ચૂંટણી લડે, પણ લોકો તો મત ભારતીય જનતા પાર્ટીને જ આપશે.